નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું. મધુનગર બ્રિજ પાસે આવેલા બાળ ઈશુ દેવાલયમાં ગઈ રાત્રે કમ્પાઉન્ડ વોલ કૂદીને ઘૂસી ગયેલા ચોરે ઓફિસના કાચ તોડ્યા હતા અને સામાન વેરવિખેર કર્યો હતો. ત્યારબાદ તેણે ભગવાન ઈશુની મૂર્તિની આસપાસના કાચ તોડી મૂર્તિની પણ ઉઠાંતરી કરી હતી. આ મૂર્તિ 1.5 તોલાની સોનાની ચેન પણ રાખેલી હતી. ચર્ચમાં સભા પુરોહિત તરીકે ફરજ બજાવતા ધર્મગુરુ જિજ્ઞેશભાઈ સોલંકી સવારે 8:30 વાગે ચર્ચમાં ગયા હતા, ત્યારે એક સેવકે તેમને ઓફિસના દરવાજાનો કાચ તૂટ્યો હોવાની અને સામાન વેરવિખેર હોવાની જાણ કરતા તેમણે તપાસ કરી હતી. આ દરમિયાન કાચની પેટી વચ્ચે રાખેલી યુરોપની મંગાવેલી અંદાજે રૂપિયા 1 લાખની કિંમતની ઈશુની મૂર્તિ પણ ગાયબ હતી. જેથી સીસીટીવી કેમેરા ચેક કરાતા 35 વર્ષની આસપાસનો યુવક ચર્ચમાં ઘૂસીને ચોરી કરી જતો નજરે પડ્યો હતો. ગોરવા પોલીસને જાણ કરાતા પીઆઈ કિરીટ લાઠિયાને ગુનો નોંધી સીસીટીવી ફૂટેજ તેમજ અન્ય સોર્સને આધારે તપાસ હાથ ધરી છે.
હા જિજ્ઞેશભાઈ, આ કઈ દેવાલય આવેલું છે અને શું બનાવ શું બનેલો હતો?
હું ફાધર જિજ્ઞેશ છું. બાળ વિદ્યાલય મધુનગર બ્રિજની બાજુમાં આવેલું છે અને મધ્યરાત્રિએ 1:15 1:30 વાગ્યાની આસપાસ એક ભાઈ, જેમણે સીસીટીવી કેમેરાની અંદર અમે જોયું કે 35-40 વર્ષની વયના લાગે છે, જે ચોર છે, દિવાલ કૂદીને ચર્ચની અંદર આવ્યા અને ચર્ચની જાળી ખોલીને જે ચર્ચની ઓફિસ છે, જે લોક મારેલી છે અને પણ એ દરવાજાની અંદર ગ્લાસ પણ લાગેલો છે, એટલે બહારથી પથ્થર લાવીને એ ગ્લાસ તોડીને ચર્ચની ઓફિસમાં અંદર ગયા, બધું ફેંદ્યું, બધું તોડ્યું અને ત્યારબાદ ચર્ચની સેક્રેસ્ટી જે છે એ ખોલીને અંદર ચર્ચની અંદર પ્રવેશ કરી અને જ્યાં બાળ ઈસુની મૂર્તિ છે, એ મૂર્તિ એક નાના મંદિર જેવું બનાવેલું છે એની અંદર રાખેલી છે, જેની અંદર લોક મારેલું હતું અને એની ઉપર પણ ગ્લાસ હતો.
હમ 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 હમ
એ એને પથ્થરથી ગ્લાસ તોડીને એ મૂર્તિ અને મૂર્તિની અંદર એક સોનાની ચેન હતી, એટલે મૂર્તિ સાથે એ મૂર્તિની એને ચોરી કરી છે અને ચેનની પણ ચોરી કરી છે.
હમ સર, શું લાગે છે ઓફિસની અંદર આને પથ્થરથી કાચ તોડ્યો છે અને પછી અંદર તોડ્યું છે, શું કહેશો?
હવે માલુમ તો એ પ્રમાણે પડે છે કે એને એવું કંઈ પૈસા કે કંઈ હશે એ પ્રમાણે અંદર ગયો હોય એવું લાગે છે, પરંતુ એકદમ સ્પષ્ટપણે તો આપણે કશું કહી શકતા નથી કે કયા હેતુથી એ આવ્યો છે.
હમ
જો એને કદાચ સોનાની ચેન કે કંઈક બીજું જોઈતું હતું તો એ ચેન લઈને ગયો હોત, પરંતુ મૂર્તિ લેવાની શી જરૂર હતી? કદાચ એને લાગ્યું કે મૂર્તિ એક્સપેન્સ, પણ મૂર્તિ જે હતી એ પ્રાગ દેશથી મગાવેલી હતી, યુરોપમાંથી, જે કે ખાસી એક્સપેન્સિવ પણ છે અને આ રીતે આખી ઘટના ઘડેલી છે.
હમ ત્યાં અહીંયા આગળ કોઈ સિક્યુરિટી વ્યવસ્થા કે દેવાલયમાં
અમારે કોઈ સિક્યુરિટી નથી, પણ મેઇન ગેટને લોક મારેલું હોય છે. અમે ફાધરો અહીં રહીએ છીએ અને અમારી પાસે કૂતરા પણ છે.
હા, તો જ્યારે ઘટના ત્યારે તમે હતા રાતે ત્યાં?
હા, હું મારી રૂમમાં સૂઈ ગયો હતો, પણ આ અવાજ કે એવું કશું ખ્યાલ ના આવ્યો, કારણ કે કદાચ વધારે ઊંઘના લીધે.
હમ.
પરંતુ સવારે જ્યારે ગેટ ખોલ્યો અને પછી આ દરવાજો તો બંધ હોય એટલે એકદમ ખબર ના પડી. 8:30ની આસપાસ જ્યારે આ બાજુ આવ્યા ત્યારે આ બધું તોડેલું જોયું, પછી ખબર પડી એટલે તરત જ અમે પોલીસને 100 નંબર ડાયલ કરીને બોલાવ્યા અને પોલીસની હાજરીમાં આ બધી ચકાસણી એમણે પણ કરી અને પછી અમે સીસીટીવી કેમેરાની અંદર ચોર ક્યાંથી કઈ રીતે આવ્યો છે અને ક્યાં ક્યાં ગયો એ બધું અમે જોયું. પોલીસે પણ એમના મોબાઈલમાં એ સીસીટીવીનું આખું રેકોર્ડિંગ લીધું અને મારી પાસે પણ એનું રેકોર્ડિંગ છે.